પ્રવર્તીની સાધ્વીજી યશકીર્તી મહારાજનો કાળધર્મ થયો, જાની શેરીથી પાલખી યાત્રા નીકળી. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી સાધ્વીજી યશકીર્તી મહારાજનો આજે સવારે 9:20 કલાકે સુમનદીપ વિદ્યાપીઠ હોસ્પિટલ ખાતે કાળધર્મ પામ્યા હતા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પ્રવર્તીની સાધ્વીજી યશકીર્તી મહારાજ સાહેબ વડોદરાના જ વતની હતા અને જાની શેરી ઉપાશ્રયમાં 66 વર્ષે પૂર્વે એમની દીક્ષા પણ આ જ આત્માનંદ જૈન સંઘમાં થઈ હતી. આ અંગે વધુ માહિતી આપતા સાધ્વી સમ્યજ્ઞા શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું કે યશકીર્તિ મહારાજ સાહેબ હંમેશા નવકાર મંત્રનું સ્મરણ જ કરતા, એકદમ શાંત સ્વભાવી અને ધર્મક્રિયામાં લીન રહેતા હતા અને જૈન ધર્મમાં બતાવવામાં આવી છે કે તેમાંથી ઘણી બધી તપસ્યાઓ કરી હતી. પૂજ્ય શ્રી ઘણા વર્ષોથી પાલીતાણા ખાતે આદિનાથ ભગવાનની તલેટીજી આરાધના કરતા હતા. જેઓ નાદુરસ્ત તબિયત હોય તો પણ વ્હીલચેરનો ઉપયોગ કરતા નહીં અને પગે ચાલીને જ યાત્રા કરતા. આ સાધ્વીજી મહારાજના કાળધર્મ અંગે જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે જણાવ્યું કે સાધ્વીજી મહારાજે 26 ઓગસ્ટના દિવસે સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ જાતે સાધ્વીજી ભગવંતને સુમનદીપ હોસ્પિટલમાં આઈસીયુમાં લઈ જઈ દાખલ કર્યા હતા ને ખડે પગે સાધ્વીજી મહારાજની વૈયાવચ્ચ અને સેવા કરી હતી અને આજે 20 સપ્ટેમ્બરના ભાદરવા વદ ચૌદશના દિવસે કાળધર્મ પામ્યા છે. અનેક જીવોને સાધનામાં સ્થિર કરતા એવા સાધ્વી યશકીર્તિ મહારાજના કાળધર્મથી વલ્લભસુરી સમુદાયમાં મોટી ખોટ પડી છે. દરમિયાનમાં સમસ્ત જૈન સંઘના પ્રમુખ તથા લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું, આવતીકાલે રવિવારે સવારે 8:30 કલાકે લાલબાગ જૈન સંઘ માંજલપુર ખાતે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં પ્રવર્તીની સાધ્વી યશકીર્તિ મહારાજની ગુણાનુવાદ સભા યોજાશે. આજે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ કર્મ ધર્મબોધિ ધર્મકીર્તિ મહારાજ વિશ્વેન્દ્ર વિજયજી તથા સાધ્વીજી મહારાજ સમ્યજ્ઞા શ્રીજી, નય પ્રજ્ઞા શ્રીજી, નંદીરત્ના વિરાગયા શાશ્રીજી, પરસ્મ રત્નાશ્રીજી મહારાજે નિશ્રામાં ઉછામણી બોલાઈ હતી. આ મહાતપસ્વી સાધ્વીજી મહારાજની પાલખી યાત્રામાં રત્નત્રયી આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ, જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ, માંજલપુરના ટ્રસ્ટીઓ, અલકાપુરી જૈન સંઘના અગ્રણી ધર્મેશભાઈ શાહ સહિત વડોદરા શહેરના તમામ જૈન સંઘના ટ્રસ્ટી અને જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે જાની શેરીની અંદર એક સાધ્વીજી મહારાજનો કાળધર્મ થયો છે. આપણી સાથે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી વિશ્વેન્દ્ર વિજય મહારાજ સાહેબ આપણી સાથે છે. સાહેબજી, આજે સાધ્વીજી મહારાજનો કાળધર્મ થયો, અત્યારે પાલખી નીકળી છે, જુદી જુદી બોલીઓ બોલવામાં આવી છે, અગ્નિ સંસ્કારની બોલી, જે ખાપણ હોય એની પણ બોલી. આવી પરંપરા સાહેબજી મહાવીર સ્વામી વખતમાં પણ હતી, સુધર્મા સ્વામી વખતે હતી. અને આ પરંપરા જે છે અને સાધ્વીજી મહારાજનો ટૂંકો પરિચય, એમને કેવા કેવા તપશ્ચર્યાઓ કરી છે એ અમારા દર્શક મિત્રો જાણો.
સાધ્વી પ્રવૃત્તિ સાધ્વી યશકીર્તિ મહારાજ સાહેબનો જીવન પરિચય. જન્મ એમનો અહીંયા બરોડામાં થયો ને વિચરણ એમને ગામે ગામ કર્યું છે. મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન ઇત્યાદિ ગામમાં એમણે વિચરણ કરેલું છે. ત્યાગી તપસ્વી હતા, જ્ઞાની ધ્યાની હતા, ખૂબ જ સરળ સ્વભાવી હતા. એમનું કંઈક કારણસર પાલિતાણામાં કંઈક ઔષધિ માત્ર માધ્યમથી કંઈક ગળામાં બીમારી થઈ, એના બીમારીને કારણે આખા શરીરમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું. એને બરોડા ભૈલા આર્મીમાં શિફ્ટ કરવામાં આવ્યા, પણ ત્યાં તબિયત સુધારા ના થઈ ને સુમનદીપના અગ્રણી મનસુખભાઈને ખબર પડી કે એમની તબિયત ખરાબ છે ને પોતે સ્વયં ભૈલા અમીનમાં જઈને એમને શિફ્ટ કર્યા અને સુમનદીપમાં લઈ ગયા. ખૂબ મહેનત, ખૂબ સારી એવી સેવા, ખૂબ ખરાબ ચિકિત્સાઓ અમદાવાદથી ડૉક્ટર બનાવવા આવ્યા, છતાં પણ આયુષ્ય બળવાન છે, એને કોઈ વધારી શકતું નથી. ને આજે આયુષ્ય એમનું પૂર્ણ થયું ને પૂર્ણ સાથે આજે એમની પાલખી નીકળી. આ પરંપરા પરમાત્મા મહાવીર હતા તારે બી થતી, સ્વધર્મા સ્વામી હતા તારે બી હતી અને સદભગવાન તારે બી હતી. આવી પરંપરાઓ જૈન ધર્મમાં ચાલે જ છે, એ ચાલતી રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે જાની શેરી ઉપાશ્રયમાંથી એક સાધ્વીજી મહારાજનો કાળધર્મ થયો છે અને એની પાલખી યાત્રા અત્યારે નીકળી રહી છે. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબ એમના આજ્ઞાનુવર્તી એવા સાધ્વીજી ભવ કીર્તિ પ્રવર્તીની યશ કીર્તિ મહારાજ સાહેબનો કાળધર્મ થયો છે. આ કેવી રીતે થયું છે, સાહેબજી ક્યાંના હતા, એમને કેટલી તપશ્ચર્યા કરી છે, એ સાહેબજી મારા દર્શક મિત્રોને જણાવો.
એમણે પોતાના જીવનની અંદર આરાધના, સ્વાધ્યાય, જાપ, તપશ્ચર્યા તો એક પણ એના જીવનની અંદર બાકી નહીં હોય કે જેણે તપશ્ચર્યા ના કરી હોય. ઉપવાસથી એક ઉપવાસથી લઈને 30 ઉપવાસ, સિદ્ધિ તપ, શ્રેણી તપ, બધા જ તપ એણે કરી ચૂક્યા છે. અને બીમાર અવસ્થાની અંદર પણ દાદાનું નામ એણે છોડ્યું નથી કે નવકાર મંત્ર પણ એણે છોડ્યો નથી. આટલી અસ્વસ્થતાની અંદર પણ પોતે દાદા દાદા કરતા રહ્યા અને નવકાર મંત્રનું સ્મરણ એનું કાયમનું ચાલુ, રોજની 50 બાધી નવકારવાળી ગણનારા આ આત્મા રોજ પરમાત્માની દાદા આદિનાથની ભાવયાત્રા કરે, રોજ સીમંધર સ્વામી પાસે જઈને ઊભા રહે કે સાહેબ મને પણ વાસક્ષેપ નાખો કે હું આવતા જન્મની અંદર તમારી પાસે આવું ને ચારિત્ર અંગીકાર કરું. એક જ વાત કહેતા કે મારે ચારિત્ર સિવાય મને જેટલા પણ મનુષ્યના જન્મ મળે પ્રભુ તારું ચારિત્ર મને આપજે, બસ મારે બીજું કશું જ જોઈતું નથી. સુમનદીપની અંદર રહ્યા આટલા અસ્વસ્થતાની અંદર પૂરા શરીરમાં નળીઓ નાખેલી હોવા છતાં પણ એનો મન તો નવકાર મંત્ર અને દાદા આદિનાથમાં જ હતું. ક્યારે પણ એને આપણે પૂછીએ ને તો કે દાદા દાદા, કઈ ઈચ્છા છે તો કે દાદા.
સુમનદીપવાળાએ પણ ખૂબ સેવા કરી, તન મન ધનથી એટલી બધી લાગણીપૂર્વકની સેવા કરી કે એ લોકોનો પણ ઉપકાર. મનસુખભાઈએ પણ એટલી બધી લાગણી દર્શાવી કે જાણે પોતાનું સ્વજન ન હોય એ રીતે એમણે સેવા આપી. એમનો ઉપકાર આપણે ક્યારે પણ ભૂલી શકીએ એમ નથી. આ હતું પ્રવર્તીની સાધ્વી યશકીર્તી મહારાજ સાહેબનું જીવન ચરિત્ર.
બોલો જીન શાસન
દેવ કી જય.